નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. ભારત દેશ ઉત્સવોનો દેશ છે અને વિવિધ ઉત્સવો અહીંયા વિવિધ ધર્મના લોકો મનાવતા હોય છે, પછી એ સામાજિક હોય કે ધાર્મિક ઉત્સવ હોય. પણ ઘણીવાર હવે જોવા મળે છે કે ધાર્મિક ઉત્સવ હોય ત્યારે એક તણાવ જોવા મળે છે, ક્યાંક શાંતિ ડોળવવાનો પ્રયાસ થતો જોવા મળે છે. આપ સમજી ગયા હશો કે હું વાત કરી રહ્યો છું સુરતની, કે સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ મહોત્સવ જ્યારે અત્યારે ચાલી રહ્યો છે દેશભરમાં, ત્યારે શાંતિ ડોળવાનો એક પ્રયાસ થયો. સૈયદપુરામાં ગણપતિ પંડાલ પર પથ્થરમારાની ઘટના થઈ. રાત્રે મોડી રાત્રે અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, માહોલ તંગ બન્યો, અફરાતફરી મચી ગઈ. અને આ પહેલીવાર બન્યું એવું નથી, ગત વર્ષે પણ આ જ પ્રમાણે ગણપતિ મહોત્સવમાં આ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. અને એને જ લઈને ખાસ તો જે હર્ષ સંઘવી છે તે પણ ત્યાં ગયા હતા અને એમણે કહ્યું કે પથ્થરમારા કરનારા લોકો સમાજના કસૂરવાર છે. સાથે જ એમણે કહ્યું કે પથ્થરબાજો પર સખ્તાઈપૂર્વક પગલાં લઈશું. બીજી તરફ જોઈએ તો વડોદરામાં પણ, સુરત બાદ વડોદરામાં પણ ક્યાંક શાંતિ ડોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો, કારણ કે ગણપતિના જે ત્રણ પંડાલો છે, આ ત્રણ પંડાલમાં અસામાજિક તત્વોએ મૂર્તિઓ સાથે છેડછાડ કરી, મૂર્તિઓને ખંડિત કરી. સાથે જ જે એક એપાર્ટમેન્ટ હતું એ એપાર્ટમેન્ટની ઉપર અરબીના ઝંડા ફરકાવવામાં આવ્યા, ચાંદ અને સુરતના. અને આવા યુવાનોને મુસ્લિમ સમાજે સમજાવવાની કોશિશ કરવી જોઈએ એવું હર્ષ સંઘવીજીએ કહ્યું છે. બીજું કે પછી સૈયદપુરા જે વિસ્તાર છે એમાં જે ગુનેગારો હતા એમના જે ઘર હતા એ ગેરકાયદે હતા, ગેરકાયદે હતા એટલે તુરંત તંત્ર એક્શનમાં આવ્યું અને એમના ઘર પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. ધાર્મિક ઉત્સવ હોય ત્યારે એની પાછળ જે બબાલ થતી હોય છે, જે પથ્થરમારો થતો હોય છે, વાતાવરણ તંગ કરવાનો જે પ્રયાસ થતો હોય છે, શું આની પાછળ કોઈ ષડયંત્ર છે કે કેમ? બીજી વસ્તુ કે ગણેશોત્સવની વચ્ચે શાંતિ ડોળવાના પ્રયાસ કરવા પાછળની મનસા શું અને ધાર્મિક પ્રસંગે સામાજિક તત્વોના વધતા ત્રાસ પર અંકુશ ક્યારે આવશે? તો પંડાલ પર પથ્થરમારો શું છે મનસા, શાંતિ ડોળવાનો પ્રયાસ ક્યાં રહી ગઈ કચાસ? આ જ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ Ashok Panjabi જોડાયા છે. અશોકજી, સ્વાગત છે આપનું Lokmanchમાં.
નમસ્કાર.
સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી છે. સંજીવજી, આપનું સ્વાગત. અને સુરતથી આપણી સાથે જોડાયા છે પ્રવીણ ગજેરા, કે જેઓ પણ વીએચપીના જે મહામંત્રી છે, ખાસ તો પ્રાંત સહમંત્રી પ્રવીણ ગજેરા મારી સાથે છે. પ્રવીણભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી પ્રવીણભાઈ, આપ તો સુરતના છો, પ્રોપર સુરતના છો ને દર વખતે ગણેશ ઉત્સવ થતો હોય છે અને જે આ બબાલ દર વખતે થતી હોય છે, એટલા માટે કહું છું કે ગયા વર્ષે પણ આવી જ એક પથ્થરમારાની ઘટના બની હતી. ગત રાત્રે પણ જે ઘટના બનવા પામી છે પથ્થરમારાની, પહેલા તો જણાવશો પ્રવીણભાઈ કે આ સમગ્ર ઘટના શું બની હતી?
નમસ્કાર.
જી.
કાલના જે ગણેશ પંડાલ ઉપર જે બાળકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો, એ આમ જોઈએ તો મને તો એવું લાગે કે આ યોજનાપૂર્વક એક કાવતરું જ હોઈ શકે કે બાળકોને અડધો કિલોમીટર દૂરથી છ બાળકો આવે છે, આવી અને સામેની સાઈડમાં આ જે કઈ એમની જે રમત કરતા હોય અને એ યોજનાપૂર્વક જ એનું ગણપતિ દાદાના મંડળ ઉપર પથ્થર ફેંકે છે.
હમ હમ
હિન્દુ સમાજમાં સ્વાભાવિક છે કે રોષની લાગણી ભડકે જ છે, એટલે રો બાળકોને ત્યાં સમજાવવા માટે જાય છે કે ગયા વર્ષે પણ આવું જ કૃત્ય કરેલું, એના આગળના વર્ષે પણ આવું જ કૃત્ય કરેલું.
હમ
અમે રાતના સમયમાં જઈ અને આ કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે એનાથી આ જે સમગ્ર વાતાવરણ છે એને અમે શાંત પાડેલું બે વર્ષથી.
હમ
અને આ વખતે એક સમજાવવા પૂર્વકના કાવતરા કર્યા તો એનાથી એ લોકો ઉશ્કેરાયા અને ઉશ્કેરાઈ અને સામે વળતો પથ્થરમારો કર્યો. અને આ ખરેખર આ જે કૃત્ય થયું એ હું તો મારે તો એવું જ કહેવું પડે કે જે મુસ્લિમ સમાજના આગેવાનો, જે લઘુમતી સમાજના આગેવાનો, બૌદ્ધિક આગેવાનો છે, એમને જો ખરેખર જો આ કાવતરું ના હોય તો પહેલે આવી સમાજની આગળ આવી અને હિન્દુ સમાજની એમને માફી માંગી લેવી જોઈએ કે આ બાળકો દ્વારા થયેલું છે.
હમ
પણ જે રીતે જમ્મુ અને કાશ્મીરની અંદર બાળકોને આગળ કરી અને જે ગુજરાત જે જમ્મુ અને કાશ્મીરનું વાતાવરણ ડહોળ્યું હતું એ જ રીતે ગુજરાતની શાંતિને ડહોળવાનું કાર્ય આ બાળકો દ્વારા જેહાદી કૃત્ય કરાવી દીધું. એને એ નહીં ખબર પડે કે ગુજરાત શાંત છે અને શાંત ગુજરાતને જેમ એક યોજનાપૂર્વક જે પાછું પહેલાની દિશામાં લઈ જવું છે એવા પ્રયત્નો આ થઈ રહ્યા છે.
હમ
હજી હું ફરીથી કહું કે મુસ્લિમ સમાજના આગેવાનો, હું મુસ્લિમ સમાજ લઘુમતી સમાજના બુદ્ધિજીવી આગેવાનો છે, એમને આગળ આવવું જોઈએ. આગળ આવી અને જે આ જે સનાતની આખા ભારતની અંદર ને વિશ્વની અંદર પણ ગણેશ ઉત્સવ ઉજવાય છે, સનાતનીનો એક સંદેશો લઈને આ જે ગણેશ ઉત્સવ સમિતિ, જે ગણેશ ઉત્સવ ઉજવાતો હોય અને આ ઉત્સવને જે શાંતિનો ભંગ કરવાની જે કોશિશો કરે છે એ ખરેખર તો નિંદનીય જ છે.
પણ પ્રવીણભાઈ પ્રવીણભાઈ આની પાછળનું કારણ શું લાગે છે?
એટલે
કેમ દર વર્ષે ગણેશ ઉત્સવ હોય, નવરાત્રી હોય ત્યારે આવા છમકલા થતા હોય છે, પથ્થરમારો થતા હોય છે, શાંતિ ડોળવાનો પ્રયાસ થતો હોય છે, પછી જન્માષ્ટમી હોય, એની પાછળનું કારણ શું લાગે છે?
પાછળ પાછળનું કારણ છે કે અહીંયા ખરેખર જે શાંતિનું વાતાવરણ થાય છે એ વાતાવરણ નહીં થવું જોઈએ.
હમ
અને વર્ષોથી આમ આમ તો ખરેખર કાલના જે કાલની જે ઘટના છે એ ઘટનાને તો હું સરકારને અને કારણ જે પોલીસ કમિશનરને બેને અભિનંદન પણ આપું છું કે એમને ટૂંક સમયની અંદર જ આ જે વાતાવરણ જે ડહોળાવાની તૈયારી હતી એ સંપૂર્ણ સંભાળી લીધું. એટલે ખરેખર વંદનીય છે સીપી સાહેબને સરકાર બંને. જો એ કાલની રાતમાં બે થી ત્રણ કલાક, અમારી તો હાજરી પણ હતી, જો બે થી ત્રણ કલાક જો કંટ્રોલમાં ન આવે તો આજે સુરતનું ચિત્ર કંઈક બીજું જ હોત.
હમ
હા, એ સ્પષ્ટ નિર્દેશો હતા જે રિક્ષા ભરીને પથ્થરો પથ્થરો રિક્ષામાં આવે છે, ઓલું કરવામાં આવે છે.
અચ્છા, ઓકે,
પણ મને એવું લાગે છે કે જે બોર્ડર જે જે એરિયા જે છે એ જે ત્યાં કમ્બાઈન થતું હોય છે, ત્યાં એક બાજુ મુસ્લિમ વસ્તી છે ને એક બાજુ હિન્દુ વસ્તી છે. પણ હિન્દુ વસ્તીએ ક્યારેય પણ એમના તાજિયા હોય કે ઈદના ઝુલેસ હોય કે ક્યારેય પણ એમને શાંતિનો ભંગ કરવાની કોશિશ નથી કરી. પણ હવે આ સમજ નથી પડતી કે આ શાંત ગુજરાતને શા કારણોથી આ ડોળે છે, શા કારણેથી આ જે શાંત ગુજરાત છે એને પાછું પહેલાના દિવસોમાં લઈ જવાની કોશિશ કરે છે. એ હવે તો એમના બુદ્ધિજીવીઓ જ આપણને કહી શકે કે આ શા માટે આવા જે હિન્દુ સમાજના કાર્યક્રમો ઉપર આપણે.
બિલકુલ બિલકુલ. અશોકભાઈ, બિલકુલ. અશોકભાઈ, શું લાગે છે કે જે પ્રમાણે પ્રવીણભાઈએ કહ્યું કે હિન્દુ ધર્મના કાર્યક્રમો હોય અથવા હિન્દુના તહેવારો હોય એ જ દરમિયાન શાંતિ ડોળવી, પથ્થરમારો કરવો, આ ગણેશ પંડાલ પર પથ્થરમારો કરવો, આવા જે પ્રયત્નો કરવામાં આવે છે, શું લાગે છે એની પાછળની મનસા આપને શું લાગે છે?
સૌથી પહેલા તો ગણપતિ બાપ્પા મોર્યા, વિઘ્ન હર્તા ગણેશજીને મારું પ્રણામ.
હમ
હવે જે સુરતનો બનાવ બન્યો છે, હું બનાવને સખત શબ્દોમાં વખોડી કાઢું છું.
હમ
કોઈ પણ ધર્મ અવલંબી બીજા ધર્માવલંબીના દરમિયાનગીરી કરતો હોય તો એ ભારતીય બંધારણ પ્રમાણે, ભારતીય પદ્ધતિ પ્રમાણે, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે વખોડવા લાયક છે. આ બાબતમાં પ્રવીણભાઈ સાથે હું સંમત છું કે સુરત પોલીસ કમિશનરે તાત્કાલિક આ બાબતના પગલાં ભર્યા, અને જો તાત્કાલિક પગલાં ન ભર્યા હોત તો જે ઉશ્કેરાટ કરને કરનારા પરિબળો છે, આપ જાણો છો કે જ્યારે કોઈ પણ હુલ્લડો થતા હોય, કોઈ પણ હિંસા થતી હોય, ત્યારે અસામાજિક તત્વો કોઈ પણ ધર્મ ધર્મમાં માનનારા હોય એ લોકો એમાં ઘી હોમવાનું કામ કરે છે આગમાં, અને પછી લૂંટ ખસોટમાં પોતે લાભ લેવાની કોશિશ કરે છે.
હમ
અખબારી સમાચાર પ્રમાણે ગણેશજીના પંડાલ પાસે આ ચાર વિધર્મી લોકો લડકા છોકરાઓ રમી રહ્યા હતા, અને રમતા રમતા જ્યારે બૂમો પાડતા હતા ત્યારે હિન્દુ ભાઈઓ જઈને એમને સમજાયા કે ભાઈ આ તમે બંધ કરો, આ સારું નથી, અને એને તેમને ભગાડી મૂક્યું. પછી બીજા લોકોને લઈને આવી સાથે આવ્યા અને પથ્થરમારો કર્યો. પછી પોલીસ સ્ટેશન ગયા અને પોલીસ સ્ટેશનમાં બંને ગ્રુપ બધા ભેગા થયા અને પછી પથ્થરમારો થયો. હવે આ જે બધા મુદ્દાઓ છે એને હું માનું છું કે મેજિસ્ટ્રિયલ ઇન્કવાયરી, એટલે એમાં મજિસ્ટ્રેટ દ્વારા ઇન્કવાયરી બિલકુલ થવું જોઈએ કે ખરેખર આ કાવતરો છે કે નથી. અને જો કાવતરો હોય તો હું માનું છું કે સખતમાં સખત પગલાં ભરીને અને એને એને એકદમ દબાવી દેવું જોઈએ.
હમ
કોઈ પણ કાયદાની જે છે એ છૂટછાટ આપ્યા વગર. પણ હવે આવી બાબત થાય છે એમાં પછી કહેવાનું થોડુંક મુશ્કેલ થઈ જાય છે કે કાવતરું છે કે નથી, અથવા તો બનાવના પરિણામ સ્વરૂપે આ થયું છે. હવે કાવતરો હોય તો કાવતરા કરનારા ક્યારેક પણ કાવતરા કરી શકે છે. એ એ કાવતરા કરનારો કોઈ ઉત્સવની કે કોઈ ધર્મ ઉત્સવની રાહ નથી જોતા. બીજા ઘણા
ના પણ સાહેબ, અશોકભાઈ અશોકભાઈ જે આપ કહી રહ્યા છો કે ઇન્કવાયરી થવી જોઈએ, પર્સનલી આપનું શું માનવું છે? આ કાવતરા વગર કામ થતું હશે? કારણ કે બાળકોને પથ્થરો સાથે મોકલવા અને બાળકો દ્વારા બાળકોને આગળ કરીને એક તણાવ ઉભો કરવાનો પ્રયાસ કરવો, આ કાવતરું ના હોય તો શું શું હોઈ શકે? અશોકભાઈ,
ભાઈ કાવતરા, હું એ જ કઉ છું ને, કાવતરો છે કે નહીં. હવે કાવતરો જેને કરવું હોય તો ક્યારેક પણ
તમને શું લાગે છે? તમને શું લાગે છે પર્સનલી તમને શું લાગે છે?
મને મને નહીં નહીં આમાં આમાં કશું પણ કહેવું મુશ્કેલ છે, કારણ કે છોકરાઓ રમતા હતા, કોઈ પણ બીજો બહાનો થઈ શકે છે. હું તમને ફરી કહું કે ઉત્સવની રાહ નથી જોતા. કાવતરાખોર જે છે એ ક્યારેક પણ કોઈ પણ સંજોગોનો દુરુપયોગ કરતા જ હોય છે. આ ઉત્સવની રાહ નહીં જોયે. એટલે આમાં કાવતરું છે કે નહીં એ એ સત્ય સુધી જો પહોંચવું હોય તો આમાં મેજિસ્ટ્રોલ ઇન્કવાયરી જે છે એ તાત્કાલિક કરવી જોઈએ સરકારે. હું ફરી કહું છું, પોલીસ કમિશનરે બહુ સારા પગલાં ભર્યા છે. શાંતિ જે છે, સુરતની શાંતિ ઢોળાઈ નથી, સુરતમાં સંપૂર્ણ શાંતિ વ્યાપાયેલી છે. તો કાવતરાની બાબતમાં એકદમ આપણે કોઈ પરિણામમાં પહોંચી જઈએ
નહીં નહીં, જો પોલીસ કમિશનરે પગલા ન ભર્યા હોત, અશોકભાઈ, પોલીસ કમિશનરે પગલા ન ભર્યા હોત તો આ જેહાદી તત્વો છે એમની મેલી મુરાદમાં સફળ થઈ ગયા હોત. અત્યારે સુરતમાં કર્ફ્યુ લાગી ગયો હોત, એની આગ અન્ય શહેરોમાં પણ લાગી હોત.
સુરત
નહીં, એનો શું આવત એ કહેવું મુશ્કેલ છે.
આખા ગુજરાતની હાલત ખરાબ થઈ ગઈ હોત.
હમ
એ આપણે આમાં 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 એકદમ કોઈ પરિણામ ઉપર ન પહોંચી શકીએ. એટલા માટે હું તમને કહું છું કે કાવતરો છે કે નહીં એ મોટી વાત છે. કાવતરો હોય તો આને સખતમાં સખત પગલાં ભરીને તમામ કાવતરાખોરો પ્રત્યક્ષ હોય કે અપ્રત્યક્ષ હોય એ બધાને સખત હાથોમાં દબાવી દેવી જોઈએ. હું વ્યક્તિગત રીતે માનું છું ને સારી રીતે માનું છું કે કોઈ પણ ધર્મનો ઉત્સવ થતું હોય એની વચ્ચે કોઈ પણ દરમિયાનગીરી કોઈ પણ કરતું હોય તો ભારતના બંધારણ, ભારતના નિયમો, ભારતીય સંસ્કૃતિના વિરુદ્ધમાં છે. એની સામે કોઈ પણ પગલાં ભરે અમારો ટેકો છે, સરકારને સંપૂર્ણ ટેકો છે.
હમ
પણ સવાલ આ છે કે કાવતરો છે કે નહીં, આ એક બહુ મોટો મુદ્દો છે. જો કાવતરો હોય તો બહુ ગંભીર બાબત છે.
અચ્છા, માની લો કે કાવતરું કાવતરું અશોકભાઈ, કાવતરું હોય તો કોનું હોઈ શકે?
કોનું હોઈ શકે એ મોટો સવાલ છે. એ તપાસમાં બહાર આવશે, એ બધી વસ્તુઓ તપાસની અંદર બહાર આવશે. કોણ કરી શકે છે?
એવું છે?
આ આ તપાસ થાય તો જ ખબર પડી શકે છે કોને ફાયદો છે આનાથી.
એટલે આમ કોઈ સીધો પ્રહાર ખરો કે કોઈ ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય છે આવું બધું કરવાથી, કે લઘુમતી સમુદાયને ફાયદો થાય છે, કે કોને ફાયદો થાય છે?
નહીં, આમાં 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 નિશ્ચિત રૂપે તમે જોઈ શકો છો કે કોમવાદી પરિબળોને જ ફાયદો થાય છે. હિન્દુ મરતો હોય તો પણ, મુસ્લિમ મરતો હોય તો પણ, કોઈ પણ કોમી દંગલમાં કોઈ પણ હિંસા થતી હોય એનાથી બંનેને ફાયદો થાય છે. હિન્દુ કોમવાદીઓને અને મુસ્લિમ કોમવાદીઓને બંનેને ફાયદો થાય છે. અને કોમવાદની જ્યારે જ્યારે આગ ફેલાતી હોય ત્યારે કોમવાદી પરિબળો મજબૂત થતા હોય છે.
હમ
આ ભારતનો ઇતિહાસ છે, તમે જોઈ શકો છો કે
કોણ છે કોમવાદી પરિબળો? કોણ છે અશોકભાઈ?
આમાં કહું હું તમ ફરી તમને કહું છું કે ભારતીય જનતા પાર્ટી ઉપર એવો આક્ષેપો થતા હોય છે, પણ હવે આ બાબતમાં ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ નથી લગાવવા માંગતો.
અચ્છા,
આ બાબતમાં તપાસની માંગણી કરું છું કે તપાસ થવી જોઈએ, કારણ કે આ આખો હિન્દુસ્તાનની આખી દુનિયા જાણે છે, આખી દુનિયા જાણે છે કે કોમવાદી દંગા થાય એટલે ભાજપને ફાયદો થતો જ હોય છે, આખી દુનિયા જાણે છે, એમાં કોઈ નવાઈની વાત છે જ નહીં.
એટલે ગોળ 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 ફરીને આખરે વાત તો ત્યાં જ આવી અશોકભાઈ. બિલકુલ. સંજીવ પંચોલી. અચ્છા, બરાબર બરાબર. ઓકે, સંજીવ પંચોલી, સાંપ્રદાયિક તણાવ ઉભો થાય, વૈમનસ્ય ફેલાય તેવા પ્રયાસો કરવામાં આવે છે, ફાયદો ગેરફાયદો તો પછી હું તમને પૂછું છું, પણ આની પાછળની મનસા શું છે, કારણો શું લાગી રહ્યા છે આપને?
દિલીપભાઈ, જે રીતે જે
આ મનસા હું તમને
અશોકભાઈ એક મિનિટ.
રીતે મારા કોંગ્રેસના પ્રવક્તા મિત્ર જણાવી રહ્યા છે, ગોળ ગોળ વાત કરી રહ્યા છે અને એવી વાત કરી રહ્યા છે કે આમાં કોઈને ફાયદો થાય.
હા.
અરે ભાઈ, તોફાન થાય, ગણપતિ બાપાના પંડાલ ઉપર પથ્થર વાગે તો કોને ફાયદો થાય? ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય? આ કેવી વાહિયાત વાત છે?
હમ
આમાં એક ચોક્કસ લઘુમતી કોમના ધર્મગુરુઓ કે જે મદ્રાસામાં કુમળા બાળકોને ભણતર આપે છે.
પંચોલી સાહેબ, તમે તપાસની માંગણી કરો છો કે નહીં?
ભાઈ, તમે નહીં બોલશો, તમારું પૂરું થઈ ગયું. હવે
તપાસની માંગણી કરો છો કે નહીં?
તમે પૂરું થઈ ગયું તમારું, હું બોલું છું ને, તમારે પછી વાત કરજો, ખાલી સમય ના બગાડજો.
હમ
એટલે આમાં કોઈને ફાયદો થતો નથી. ચોક્કસ હીન માનસિકતા. હું એવું નથી કહેતો કે દરેક ધર્મગુરુ આવું ભણતર ભણાવે છે કે દરેક મદ્રેસામાં આવું ભણાવવામાં આવે છે, પરંતુ ચોક્કસ તત્વો કે જેઓ દેશ વિરોધી પ્રવૃત્તિ, એમને વડોદરામાં પણ જુઓ કે ત્રણ પંડાળમાં ગણપતિની મૂર્તિને ખંડિત કરવાનો પ્રયત્ન કર્યો, એક મૂર્તિને તો તાત્કાલિક નવું સ્થાપન કરવું પડ્યું, એક મૂર્તિને તાત્કાલિક વિસર્જન કરવું પડ્યું.
હા, વિસર્જન કરવું પડ્યું.
અને આ એ પ્રકારની હીન માનસિકતા છે કે બીજાના ધર્મને નીચો પાડવો. ભારતની સંસ્કૃતિ એ છે કે આપણે બધા સર્વધર્મ સંભાવમાં માનીએ. આપણે આ દેશમાં દરેક લોકોને એક સરખી નજરેથી જોઈ અને હળીમળીને કામ કરવાનું છે. ત્યારે બાળકોને આગળ ધરીને એમની જે એક પોલિસી છે, એક સિસ્ટમ છે કે કુમળું બાળક હોય એ કુમળા બાળકના મનમાં એવા બીજ રોપવા કે જે હાથમાં પથ્થર લેવા તૈયાર થાય. તો આ એક પ્રી પ્લાનિંગ છે, આખું સિસ્ટમેટિક છે.
હમ
છ બાળકો પકડાયા છે, એની સાથે સાથે આજે અઠ્યાવીસ લોકોની અટકાયત કરી છે. પ્રવીણભાઈ, આજે સુરતમાં અઠ્યાવીસ લોકોની અટકાયત કરી છે, જ્યારે ગૃહમંત્રી માન્ય શ્રી હર્ષભાઈ સંઘવીનું હોમ ટાઉન છે.
લઘુમતી.
અને માત્ર એમનું હોમ ટાઉન નહીં, આપણે દરેક ગુજરાતીની ફરજ છે. આ એક એવો વિસ્તાર છે કે જ્યાં હિન્દુઓની ખૂબ મોટી બહુમતી હતી. આજે ભલે એક બોર્ડર વાળો વિસ્તાર થયો, પરંતુ બધા સાથે મળીને રહેવું જોઈએ. ગુજરાતમાં ક્યારેય કાંકરી ચાળો થતો નથી, પરંતુ આવી આવી ઘટનાઓ જ્યારે જ્યારે થાય છે ત્યારે ગુજરાતની પોલીસ એને ક્યારેય છોડશે નહીં. અને એટલા માટે સુરત પોલીસને હું પણ અભિનંદન પાઠવું છું તમારા માધ્યમથી દિલીપભાઈ, કારણ કે જે રીતે એમણે અઠ્ઠાવીસ લોકોની અટકાયત કરી છે, એટલે હવે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.
હમ
અને જે લોકોની મનસા છે આ ગણેશ પંડાલો ઉપર પથ્થર મારવાની, એ મનસા સામે આવશે. એટલે આમાં હવે ઢાંક પીછોડો કે ગોળ ગોળ બોલવાની વાત નથી.
જે લોકો પકડાયા જ છે અને એમના બાળકો દ્વારા થયું છે.
હમ
આ કોઈ બહારના કે પાકિસ્તાનથી આવેલા લોકો નથી, પરંતુ ભારતમાં રહેલા લોકો આ દેશ વિરોધી પ્રવૃત્તિ કરે. ભારતમાં રહેતો દરેક નાગરિક એ ભારતીય છે એવું એને સમજવું જોઈએ, એના રાષ્ટ્ર માટે એને પ્રેમ હોવો જોઈએ અને એ રાષ્ટ્રનો પ્રેમ બધા સાથે મળીને આ રાષ્ટ્રને આગળ લઈ જવાનું છે.
ઓકે,
તો આવી હીન કૃત્ય કરનારી વ્યક્તિઓને ક્યારેય આપણે સાખી ન લેવી જોઈએ.
બિલકુલ. પ્રવીણભાઈ, આખરે શું લાગે છે કે વારે ઘડીએ આવા જે સાંપ્રદાયિક તણાવ પેદા થાય એવા જે મામલા બહાર આવતા હોય છે, એની પાછળ કોઈ ચોક્કસ રાજનીતિ કે રાજકીય પાર્ટીઓનો હાથ કે એવું કઈ લાગે છે? શું કેવું છે?
દિલીપભાઈ, પેલું તમારે એવું કેવું કે ખરેખર જો આ કાવતરું જ ન હોય, સમજી ગયો, તો જે લઘુમતી સમાજમાં પણ બુદ્ધિજીવી લોકો હોય ને, એ બુદ્ધિજીવી લોકોએ બહાર આવવું જોઈએ અને એમને પ્રેસ કરીને એવું કેવું જોઈએ અને હિન્દુ સમાજની માફી માંગવી જોઈએ કે જે આ બાળકોથી ભૂલ થઈ છે હવેથી અમે ભૂલ નહીં કરીએ એમ.
હમ હમ હમ
પણ ફેરે ફેરે તમે હિન્દુ સમાજને દબાવવાની કોશિશો કરો, હિન્દુ સમાજના ધાર્મિક તહેવારો આવે એની ઉપર તમે આ રીતે આક્રમણ કરો, કરવાની વાતો કરો, તો પછી આ કાવતરું નહીં તો શું કહેવાય?
અચ્છા પ્રવીણભાઈ, પ્રવીણભાઈ, સીસીટીવી કેમેરાને મૂવ કરી દેવામાં આવ્યા હતા, એને ફેરવી દેવામાં આવ્યા હતા, આ વાત કેટલા અંશે સાચી છે?
મને તો એવું લાગે છે. હા, બની શકે, બની શકે. જે રીતે તમે જોવો છો કે ડ્રોન કેમેરાથી બે ત્રણ ટેરેસ ઉપરથી પણ તમને પથ્થરો ફેંકતા જોવા મળે છે. જે વચ્ચેનું ડિવાઈડર હોય એ ડિવાઈડરની અંદર મોટા મોટા પથ્થરો ક્યાંથી આવવાના છે?
હમ
એ ડિવાઈડરની અંદરથી પણ પથ્થરો ફેંકતા આપણને જોવા મળે છે. પણ ખરેખર જે જમ્મુ અને કાશ્મીર માંથી જે અત્યારે જે સરકારે સખ્તાઈથી વર્તી અને જે બધું આજે બંધ કરાયું છે, હવે એ મને એવું લાગે છે કે ગુજરાતને ટાર્ગેટ કરીને આખા ભારતમાં પાછું ફેલાવવાનું આ ષડયંત્ર હોય એવું મારા મનમાં આવે છે. પણ ખરેખર સરકાર અને આ સામાન્ય જેને લાગતી હશે સામાન્ય ઘટના લાગતી હશે, પણ આ સામાન્ય ઘટના નથી.
અચ્છા. હમ
આ આ સમજો ત્રીજું વર્ષ છે.
હમ
બે વર્ષ ગયા વર્ષે એના આગલા પંડાલ ઉપર થયું હતું, એના આગલા વર્ષે અમે દોઢ બે વાગ્યા સુધી અમે, હું અહીંયા સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિમાં પણ હું અઠ્યાવીસ વર્ષથી કામ કરું છું.
હમ
એટલે એ ગણેશ ઉત્સવ અમારો નિર્વિઘ્ન પરિપૂર્ણ થાય એના માટે અમારા લગભગ અઢીસો થી ત્રણસો કાર્યકર્તાઓ બે મહિના સુધી સતત મહેનત કરતા હોય. સરકાર સરકારને સાથે લે છે, સામાજિક સંસ્થાને અને સહકારી સંસ્થાઓ, આ ત્રણેય મળીને આ કાર્ય કરીને બે મહિના સતત કામગીરી કરતા હોય. અને ત્યારે આ ગણેશ ઉત્સવ છે જે વીસ વર્ષ પહેલા જે ઉજવાતો એનાથી આપણે શાંતિથી ઉજવી અને આપણે પરિપૂર્ણ રીતે આ પૂર્ણ કરીએ છીએ. તો એમાં તમે અત્યાર સુધીમાં સુરતની અંદર બતાવો કે કે તાજિયાના જુલુસ ઉપર પથ્થરમારો થયો હોય કે ઓલું થયું હોય, પણ આ એવું લાગે કે આ બોર્ડર છે એટલે કે ડરી જાય અને આ ગણેશ પંડાલ છે એ આવતા વર્ષેથી બીજે નાખે, વરી પાછા ત્યાં જાય, વરી પાછા ત્યાં આ જ પ્રકારનું કાવતરું કરવું અને વરી પાછું ત્યાંથી ફેરફાર કરવો.
ઓકે.
એટલે આ એક નથી કહેતા કે લેન્ડ જે હાથ જેવું, મને એવું લાગે ધીમે ધીમે લેન્ડ જે હાથ કરતું જવું અને આ ગુજરાતની શાંતિનો જે જે શાંતિ છે એમને કોઈ પણ સંજોગોમાં એમને ભંગ કરી અને આવા કાવતરાઓ કરતા રહેવા, મને એવું લાગે છે.
બિલકુલ અશોકભાઈ, જે પ્રમાણે જે કેમેરા જાહેરમાં લાગ્યા હોય કોઈ દુકાનોની આગળ કે તે એ કેમેરાના જે એનું જે વિઝન છે અથવા જે એનું મુવમેન્ટ છે એ બદલી નાખવી અથવા એને ડાઉન કરી દેવા. બીજી તરફ જે કહ્યું તેમ કે આ સામાન્ય ઘટના નથી, આની અસર બહુ પડી શકે છે, પણ thank God કે પોલીસે એને દબાવી દીધી. આ ત્રીજું વર્ષ સતત છે, પ્રવીણભાઈ કહી રહ્યા છે ને કે આવા પથ્થરમારાની ઘટના બને છે, હુમલાઓ થાય છે, તો લાગતું નથી કે જમ્મુ કાશ્મીરની એમણે વાત કરી કે જમ્મુ કાશ્મીરમાં જે રીતે બાળકો પથ્થરો લઈને આવતા હતા, આગળ કરવામાં આવતા હતા, એ જ હવે પેટર્ન ક્યાંક ગુજરાતમાં દેખાઈ રહી છે. ગુજરાતમાં આવો સાંપ્રદાયિક તણાવ પેદા કરવાનું, શાંતિનું ગુજરાત છે એમાં એક પ્રયાસ થઈ રહ્યો છે.
દિલીપભાઈ, જમ્મુ કાશ્મીરની પરિસ્થિતિ મૂળભૂત રીતે ગુજરાતની પરિસ્થિતિથી ગુણાત્મક રીતે બિલકુલ અલગ છે, જુદી છે. એમનો ઇતિહાસ જુદી છે અને વર્તમાન જુદો છે. હવે આ ગુજરાત અને જમ્મુ કાશ્મીરની સરખામણી કરવું મને લાગે છે કે આનાથી મોટી અપરિપક્વતા, ના સમજી
નહીં, એટલે આ બાબતમાં સાહેબ, આ બાબતમાં સરખામણી કરે છે
ના ના
ના સમજી જેવી કોઈ બીજી વસ્તુ નથી.
પ્રવીણભાઈ.
તો પછી મારી વાત સાંભળો, તો પછી બુદ્ધિજીવી વર્ગ છે કે નહીં?
કાશ્મીરમાં આતંકવાદ જે છે, આ બુદ્ધિજીવી વર્ગે આવી બહાર આવવો જોઈએ.
લઘુમતી સમાજમાં બુદ્ધિજીવી વર્ગ છે, બહાર નીકળીને પ્રેસ કરે, પ્રેસ કરી અને હિન્દુ સમાજની માફી માંગે, માફી માંગે, હિન્દુ સમાજની માફી માંગે, લઘુમતી સમાજને કયો તમે?
એટલે હું તમારી સાથે સંમત છું, હું સંમત છું, હું તમારી સાથે નહીં નહીં બુદ્ધિજીવી વર્ગે બુદ્ધિજીવી વર્ગે પાસ બહાર પર પર જમ્મુ કાશ્મીર ક્યાં અને ગુજરાત ક્યાં, તમે વિચાર તો કરો પ્રવીણભાઈ, તમે એકદમ જમ્મુ કાશ્મીર પહોંચી જાઓ છો.
અરે નહીં નહીં, મારી વાત સાંભળો, આ કાવતરું ન હોય, આ પેટર્ન ન હોય. આજે આજે હમણાં ચોવીસ કલાક થઈ જશે, ચોવીસ કલાકમાં એક પણ બુદ્ધિજીવી વર્ગ બહાર નીકળો, માફી માંગે સમાજની.
અને બીજી વસ્તુ આ છે કે જમ્મુ કાશ્મીરમાં જમ્મુ કાશ્મીરમાં શાંતિ નથી થઈ. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલાઓ ચાલુ છે.
ચલો અશોકભાઈ, જમ્મુ કાશ્મીરની વાત જવા દો. પ્રવીણ ગજેરા કહી રહ્યા છે એ પ્રમાણે અશોકભાઈ અશોકભાઈ પ્રવીણ ગજેરા કહી રહ્યા છે એ પ્રમાણે અશોકભાઈ, લઘુમતી સમાજના જે આગેવાનો છે કે એમના ધર્મગુરુઓએ આવીને ખાસ જાહેર કરવું જોઈએ કે ભાઈ આ જે થયું છે ખોટું થયું છે અથવા અમારાથી થયું છે તો માફ કરી દો, જો ષડયંત્ર ન હોય તો.
આપણા જવાનો જમ્મુ કાશ્મીરમાં શહીદ આજે પણ થાય છે, આજે પણ જવાનો શહીદ થઈ રહ્યા છે જમ્મુ કાશ્મીરમાં. એકસો એકસો એક ટકા એકસો એક ટકા ધર્મગુરુઓએ કે પછી બુદ્ધિજીવીઓએ બહાર આવીને એને રોકવાનો તમામ પ્રયાસો કરવા જોઈએ અને એને વખોડી કાઢવું જોઈએ, એમાં કોઈ બેમત નથી.
તો એ જાહેરાત. હમ બોલો.
હું ફરીથી કહું છું કે આવા બનાવને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું. પોલીસ કમિશનરને સલાહ કરું છું, એની પાસે પ્રત્યક્ષ અપ્રત્યક્ષ જે કોઈ સંડોવાયેલો હોય એની સામે સખતમાં સખત પગલાં ભરવા જોઈએ. પણ એ કાવતરો પહેલાથી થયું છે કે નહીં એની ઊંડાણમાં તપાસ થાય તો સાચા કાવતરાખોરો સામે આવી જાય અને એને પકડાઈ શકાય. ખાલી બૂમો પાડવાથી કાવતરો કાવતરો કામ થાય નહીં.
સંજીવ પંચોલી, આખરે સવાલ ત્યાં જ આવે છે કે કાવતરું હતું કે કેમ?
જો હું આ બંને મિત્રોને કહું છું, પંચોલી સાહેબ પંચોલી સાહેબ અને પ્રવીણભાઈને પણ બંનેને વિનંતી કરું છું કે તમે પણ આમાં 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 ઇન્કવાયરીની ડિમાન્ડ કરો.
દિલીપભાઈ, ચોક્કસ કાવતરું છે, પ્રી પ્લાન છે, નહીં તો પ્રવીણભાઈના કયા પ્રમાણે ડિવાઈડર પર પથ્થર ક્યાંથી આવે, અગાસીમાંથી પથ્થરમારો કેવી રીતે થાય?
મેજિસ્ટ્રેટની ઇન્કવાયરી ઇન્કવાયરી કેમ નથી માંગતા? નહીં, તમે જજની ઇન્કવાયરી કેમ નથી માંગતા?
આ કાવતરાખોરોનું ચોક્કસ નિશાન છે. પ્રવીણભાઈએ કહ્યું એમ દર વર્ષે ત્યાં પંડાલ ન બંધાય, પંડાલ વાળા થોડા આગળ જાય, એમની લેન્ડ ગ્રેબિંગ વધતી જાય.
મને પણ
આ સમાજમાં ભાઈ, તમે હવે તમને નથી પૂછ્યું મારા બાપા, પગે લાગુ તમે.
પણ એની તપાસ કોણ કરશે?
એટલે સંજીવભાઈ એમ કે છે કે એની તપાસ થવી, એમની એની તપાસ થવી જોઈએ એમ કે છે.
હવે શાંતિ રાખો ને. ના ના, તપાસ થશે ને, પરંતુ હું મારો અભિપ્રાય આપું છું.
હમ
હું સ્પષ્ટપણે મારો અભિપ્રાય આપું છું કે આ કાવતરા ખોરોનું કાવતરું છે, નહીં તો ડિવાઈડરમાં પથ્થર નહીં આવે.
અચ્છા,
અને પ્રવીણભાઈ કે છે એમ કે એમના મોવાળી મંડળના, એમના લઘુમતી કોમના મોભીઓએ નિવેદન આપવા જોઈએ. હું તો કહું છું કે ગુજરાત લેવલે નિવેદન આપવું જોઈએ. એમના જે મુખ્ય હર્તા કરતા હોય, એમના મૌલવીઓ હોય, એમણે શાંતિ માટેની અપીલ કરવી જોઈએ. એ ક્યાંય થઈ નથી.
પણ તમે તો સંજીવજી બહુ વધારે એક્શનમાં આ સરકાર આવી જાય છે અથવા પોલીસ તંત્ર આવી જાય છે કે એમના ઘર પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યા,
અને સરકારે તો એક્શનમાં રહેવું જ પડે દિલીપભાઈ, કારણ કે જો સરકાર એક્શનમાં નહીં રહેશે તો આ વાકફ બોર્ડ તમારું મારું ઘર પણ પચાવી પડશે. કાલે કોઈ તમારા ઘર પાસે આવી કે મારા ઘર પાસે આવી ચાદર પાથરીને નમાજ પડશે ને પછી કહેશે તો આ વાકફ બોર્ડ વાળા કહેશે આ મારું મકાન છે. પરિસ્થિતિ ત્યાં સુધી વિસરી ગઈ છે. હવે તો આંખો ખોલવી પડશે ને આપણે.
તો પછી અત્યારે એમ નહીં, તો પછી આ ઘટના બને છે ત્યારે જ કેમ યાદ આવે છે સરકારને અને તંત્રને બુલડોઝર ફેરવવાનું?
નહીં, ઘટના ઘટનાની પાછળનો દોરી સંચાર એવી રીતનો છે, દરેક વખતે મોડસ ઓપરેન્ડી બદલાય છે. બાળકો દ્વારા ઘટનાને પરિણામ આપવામાં આવ્યું છે. એ ઘટનાની પાછળના લોકો અત્યારે પકડાયા છે, તો એ લોકો પણ હોશિયાર છે ને, તો સામે પોલીસ પણ આજે એમને પકડ્યા છે.
હમ ઓકે. પ્રવીણ ગજેરા, શું લાગે છે આની સામે શું એક્શન હોવી જોઈએ? બુલડોઝર ફેરવવાની જે શરૂઆત થઈ ગઈ છે, બુલડોઝર ફરી રહ્યું છે, કયા પ્રકારની એક્શનો પ્રવીણ ગજેરા હોવી જોઈએ આની સામે?
એ તો સુપ્રીમ કોર્ટે ના પાડી દીધી.
અશોકભાઈ એક મિનિટ જી.
એ તો સુપ્રીમ કોર્ટે ક્લિયર કીધું છે.
અત્યારે જે સરકાર દ્વારા જે કંઈ પણ પગલાં લેવામાં આવ્યા છે એ વ્યવસ્થિત જ લેવામાં આવ્યા છે, પણ હજી જે કેમેરા છે એ કેમેરા ખોલી ખોલી અને જોઈ અને જે જે લોકો સંડોવાયેલા છે, જે ખરેખર જે યુપીમાં યોગી સરકારે કર્યું છે, યોગી સરકારે જે કર્યું એ જ રીતનું અહીંયા આખું બુલડોઝર ફેરવીની વસ્તીને સુરક્ષિત કરવી. મારા ખ્યાલથી તો એ આખી વસ્તી છે એ લેન્ડ જેહાદ વાળી જ છે. એટલે જે કોઈ જે સરકારનો જે નિર્ણય છે એ પણ હું આવકારું છું.
અચ્છા, અશોકભાઈ આવકારો છો બુલડોઝર ફરવું જોઈએ, ગેરકાયદે બાંધકામ હોય, આવા અસામાજિક તત્વો એમના ઘર પર?
અને દિલીપભાઈ, સુપ્રીમ કોર્ટે બિલકુલ સ્પષ્ટ કહી દીધું છે કે આ ગેરબંધારણીય ગેરકાયદેસર પગલું છે. કોઈ અપરાધી હોય તો પણ એનાથી બુલડોઝર ફેરી ન શકાય, કારણ કે એ મકાનમાં એ મકાનમાં ઘણા બધા
હા
વાહ કોંગ્રેસ વાહ!
લોકો રહેતા હોય, આનાથી વધારે કોઈ માનવીય
દર્શક મિત્રો જુઓ,
વાહ વાહ વાહ.
કૃત્ય થાય નહીં.
કોંગ્રેસના પ્રવક્તા શું બોલી રહ્યા છે.
સુપ્રીમ કોર્ટે શું કીધું છે મને કહો પ્રવીણભાઈ?
સુપ્રીમ કોર્ટે એવું કીધું છે કે ગુનેગારને પ્રોત્સાહન આપવું,
સુપ્રીમ કોર્ટે કીધું છે કે આ ગેરબંધારણીય પગલું છે.
વાહ વાહ!
ગુનેગારને પ્રોત્સાહન આપવાનું કીધું છે.
હે, આ બુલડોઝર થી શું?
દર્શક મિત્રો જુઓ, કોંગ્રેસ શું બોલી રહી છે.
તમારી પાસે કાયદા કાનૂન નથી, તમારી પાસે પોલીસ નથી, તમારી પાસે
અરે
અરે કોંગ્રેસ શું બોલી રહી છે યાર?
ન્યાયપાલિકા નથી, કેમ તમે ન્યાય નથી કરો છો?
ન્યાયપાલિકા એનું કામ કરે છે.
હે, તમે ઉશ્કેરાટ કરવાનું કામ કરો છો બુલડોઝર દ્વારા.
હે ભગવાન,
આ શું છે?
લે અચ્છા અચ્છા,
આ બુલડોઝર એટલે શું?
અમે
તમે નક્કી કરી કરી
એટલે અશોકભાઈ
રામની વાત કરીએ
શકો કે
બુલડોઝર
છીએ તો તમે
જ્યાં સુધી કાયદો એને
એ છે, બુલડોઝર એ છે કે
મંદિરની વાત કરો છો.
ગુનેગાર સાબિત ના કરે,
ગેરકાયદેસર બાંધકામ હોય તો એની પર ફરી જવું જોઈએ એમ
એટલે
કાયદો ગુનેગાર સાબિત ના
કેવું છે એમનું.
એટલે તમે તમે કાલની ઘટનાને પ્રોત્સાહન આપો છો, તમે કાલની
કરે તમે બુલડોઝર ફેરવી નાખો કોઈના પણ ઘરે. હું કોઈના પણ ઘરે
એક્ઝેક્ટલી પ્રવીણભાઈ,
ઘટનાને પ્રોત્સાહન આપો છો.
બુલડોઝર ફેરવી છું?
પ્રોત્સાહન આપે છે, કોંગ્રેસના
સુરતને ભડકે બાળવાની
નહીં,
પ્રવક્તા
કોશિશ કરે છે એને પ્રોત્સાહન આપો છો
મને એ કહો કે
માફરત સિંહ છે એમના ઉપર.
તમે?
કાયદો કાયદો ક્યાં છે? ન્યાયાલય છે કે નહીં આ દેશમાં? તમને કોર્ટ જોઈએ કે નથી જોઈતું?
ન્યાય એમ નહીં, કાલની જે ઘટના ઘટી એને તમે પ્રોત્સાહન આપવા માટે તે બેઠા છો તમે.
તમને બંધારણ જોઈતું કે નથી જોઈતું? આવી રીતે તમે કઈ રીતે નક્કી કરી શકો છો કે આ ગુનેગાર છે?
ના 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 ના
ઓકે,
નહીં નહીં, કોંગ્રેસ
ના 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 ના
જ્યાં સુધી કોર્ટ નક્કી ના
બચાવ
ચલો, બિલકુલ બિલકુલ.
કરે.
કરી રહી છે, બચાવ પક્ષનો વકીલ છે,
અશોકભાઈ, પ્રવીણભાઈ, સંજીવભાઈ,
આ.
પથ્થર મારો કરનારના બચાવ પક્ષના વકીલ આપણી સાથે છે.
નહીં નહીં સંજીવભાઈ, ચલો દરેકે પોતાનો પક્ષ મૂક્યો છે ને જે પ્રમાણે પ્રવીણ ગજેરાએ કહ્યું છે કે યોજનાબદ્ધ છ બાળકોને પંડાલ પાસે મોકલવા, પથ્થર મારવા, આખું એક યોજના બંધ છે અને હિન્દુ સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે એમનું કહેવું છે. અને સાથે પ્રવીણભાઈએ કહ્યું એમ કે ખાસ તો જે પથ્થરમારો કરવામાં આવે છે અને બીજું કે કાવતરાનો એક ભાગ એટલા માટે ગણવામાં આવે છે કે જો કાવતરું ન હોય તો એ મૌલવીઓ છે કે ધાર્મિક આગેવાનો છે લઘુમતી સમાજના, એમણે આવીને જાહેરમાં પ્રેસમાં માફી માંગવી જોઈએ અથવા આનો ખુલાસો કરવો જોઈએ. જમ્મુ કાશ્મીરની પેટર્ન પ્રમાણે ગુજરાતમાં આગળ વધી રહ્યું છે અને નાના બાળકોના હાથમાં પથ્થર લઈને આગળ મોકલવા અને પાછળ આખું એક ષડયંત્ર છે એવું કેવું છે.
એક્ઝેક્ટલી.
ત્યારે અશોક પંજાબી પણ પોતાનું નિવેદન, સંજીવભાઈએ કહ્યું તેમ કે પંડાલ પર પથ્થરમારો કરવો એના પરથી વિચારો કે કોને ફાયદો થાય છે, હીન માનસિકતા છે અને કોઈના ધર્મને નીચો ન પાડવો જોઈએ, પણ આ એક કાવતરું છે અને બાળકોના મનમાં આ વેરઝેરના બીજ રોપવામાં આવે છે.
ઇન્કવાયરી,
જો આની તપાસ થશે તો દૂધનું દૂધ પાણીનું પાણી થશે.
મેજિસ્ટ્રેટ તપાસ, મેજિસ્ટ્રેટ તપાસ.
અને બીજી વસ્તુ કે નિવેદનો આપવા જોઈએ એવું સંજીવભાઈ પણ સ્પષ્ટ માને છે કે જો એ લોકો કસૂરવાર નથી તો. અશોક પંજાબીએ ચોક્કસ આ ઘટનાને વખોડી છે, એમણે અભિનંદન આપ્યા છે પોલીસ કમિશનરને, પોલીસ ડિપાર્ટમેન્ટને અને સાથે જ અસામાજિક તત્વો આનો લાભ લેતા હોય છે એ પણ વાત કરી. મેજિસ્ટ્રીયલ ઇન્કવાયરી થવી જોઈએ કે કાવતરું છે કે કેમ, અને આને લઈને કોમવાદી પરિબળોને ફાયદો થાય છે. બુલડોઝરની વાત આવી તો અશોકજીનું કહેવું છે કે સુપ્રીમ કોર્ટનું સ્પષ્ટ કહેવું છે કે આવું ન થવું જોઈએ, પણ જે સંજીવજીના પ્રવીણભાઈ કહી રહ્યા છે કે આવા તત્વો સામે આ જ કાર્યવાહી થવી જોઈએ જે ઉત્તર પ્રદેશમાં યોગી સરકાર કરી રહી છે. જોવાનું રહેશે. હવે આ ધાર્મિક ઉત્સવ હોય ત્યારે એક એકતા ભર્યું ને ભાઈચારા ભર્યું વાતાવરણ જળવાઈ રહે પણ જરૂરી છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. અશોક પંજાબી, પ્રવીણ ગજેરા, સંજીવ પંચોલી ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા પંડાલ પર પથ્થરમારો શું છે મનશા. ફરી મળીશું લોકમંચમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.